રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં ભગવતીજી શાક માર્કેટના મુદગામાંથી અજાણ્યા વ્યક્તિની નગ્ન હાલતમાં લાશ મળી આવતા ધોરાજી શહેરમાં ચકચાર મચી જવા પામી. ધોરાજી શહેરની નવનિર્માણ પામેલ શાક માર્કેટમાંથી મળી આવ્યો અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ. મૃતદેહ મળવાની જાણ થતાં જ ધોરાજી પોલીસ તેમજ નગરપાલિકા તંત્ર સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. મુદગામાંથી લાશ બહાર કાઢીને ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડી પોસ્ટમોર્ટમ અંગેની કાર્યવાહી હાથ ધરી હતી. મળી આવેલ અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ અંગે મળતી માહિતી પ્રમાણે અનુસાર મૃતદેહ 45 વર્ષીય બટુકભાઈ નરસિંહભાઈ મકવાણાનો હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. ધોરાજી શહેરના રામપરા વિસ્તારમાં સામા કાંઠે રહેતા વ્યક્તિની ડેડ બોડી હોવાની માહિતી સામે આવી છે. જે જગ્યા પરથી આ ડેડ બોડી મળી આવી છે તે કરોડો રૂપિયાના ખર્ચે નવી બનાવેલ શાક માર્કેટ છે, પરંતુ હાલ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોવાનું પણ શહેરમાં ચર્ચાઈ રહ્યું છે. આ બનાવ થયાને આત્મહત્યા કે હત્યા છે અન્ય કોઈ કારણ તેને લઈને ધોરાજી પોલીસ દ્વારા વધુ તપાસની કામગીરી હાથ ધરવામાં આવી છે.
નરસિંહ મગન.
નરસિંહભાઈ, આ જે છોકરો તમારો શું થાય?
મારો દીકરો થાય.
શું નામ છે એનું?
એટલે બટુક નરસિંહ.
ઉંમર?
ઉંમર 45 વર્ષની, 45.5 વર્ષ ઉપરની.
શું થયું હતું સાહેબ?
હે?
શું થયું હતું?
એને કાંઈ નહીં, એને હાલતો હવામાં ગામમાં આવ્યો બસ. પછી અમે બપોર સુધી ગયો તો ના મળ્યો ક્યાંય. પછી અમે રાતના 12 વાગ્યાથી પોલીસ થાણામાં ગયો હું, ભાઈ મારો છોકરો બટુકભાઈના નામનો કોઈ આવ્યો છે? તો કે ના, અહીં કોઈ નથી. બે સાહેબ અમે પૂછ્યું, અહીં પૂછ્યું. પછી અમે ઘરે વયા ગયા 12-1 વાગે. પછી ઘરે આખી રાત અમે જઈ ગયા, ક્યાંય પતો નતો નંબરે, કાંઈ ક્યાંય ક્યાં છે કાંઈ ખબર નંબરે. પછી છે ને ભાઈ, પછી આમાં કોઈ માણસો અમારા ભાઈને કોઈ કીધું એક લાશ પડી છે ગટરમાં. તો અરે ભાઈ જા તાર મારો દીકરો ને હું જ્યાં જોયું તો મારો છોકરો સીધો પાટ પડ્યો છે, નાગો પૂગો પાટલું કાઢેલું પડ્યું છે સાહેબ. હવે આમાં શું થયું છે? અને એવા સાદા માણસને કેને મારી નાખો? કોઈ મારો વાળો એવો માણસ એને આમાં કોઈ છે નહીં, કોઈ બાંધ્યો નથી કોઈ જિંદગી અમે કોઈ દી મારે ફરિયાદ ન થઈ, કોઈ લોહી નથી કોઈને કાઢ્યું, કોઈને લાકડી નથી મારી કોઈ દી જિંદગીમાં, પણ સાદો માણસ હા ભાઈ.
અત્યારે શું ચાલે છે અત્યારે ત્યાં?
અત્યારે છે ને પોલીસ વાળા કાઢે છે અંદર ગટરમાંથી, ગટરમાં કાઢી કાઢીને અને હવે ભાઈને લાશ દે આવે, હવે એ ખબર પડે અમે જોઈ કે શું છે શું નહીં. હવે હે, મને એમ લાગે પોલીસ વાળા બાઈને કાઢીને અને એમ જોઈ કે આને શું છે શું નહીં એમ.
તમને શું લાગે? તમને શું લાગે?
એટલે અમને કોઈ સરકાર દવાખાનામાં લઈ જાય, એને કોઈ દવા જોવે, બધી તપાસ કરે તો ખબર પડે સાહેબ. બાકી અમને બીજું શું ખબર પડે અમને આમાં શું થયું છે અને કેમ કરી નાખ્યું? મારો છોકરો કોઈ દી બિચારો ઘરે નથી, કોઈ અમારે.